સાબરકાંઠામાં વેકેશન બાદ શાળાઓ શરૂ થતાં RTOની કાર્યવાહી શરૂ થઈ છે. હિંમતનગર RTOની બે ટીમ, સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસે શરૂ કરી છે ડ્રાઈવ. શહેરના વિવિધ માર્ગો ઉપર વિદ્યાર્થીઓને લઈ જઈને રસ્તા પર વાહનોનું ચેકિંગ શરૂ કરાયું છે. વિદ્યાર્થીઓના પરિવહન કરતા 70 વાહનો ચેક કરાયા છે. 28 વાહનોનો મેમો આપ્યો છે. બે બસ, બે ઇકો સહિત ચાર વાહનોને ડિટેન કરાયા છે. પોલીસે પણ બે ઇકો ડિટેન કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.